તો બધા મજામાં હશો. જય માતાજી, જય બાપા સીતારામ ને હવારના બધાને ગુડ મોર્નિંગ. તો આજ મસ્ત મજાનું હવાર પડી ગયું છે ને આપણે જાગીને ઊભા થઈને બ્રશ બ્રશ કરીને નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ. હવે છાંટવાની છે આપણે દવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગ ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું મારા વાલા, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે જઈએ હવે દવા છાંટવા માટે. કપડાં થોડાક ચેન્જ કરી નાખીએ, તો નખર દવાવાળા થશે, પાછા વાસ આવશે. ચાલો આપણે કપડાં ચેન્જ કરી નાખીએ. થઈ ગયો છે તૈયાર, જોઈ શકો છો. તો હાલો આપણે હવે છાંટવા મળીએ દવા. એની પહેલાં એક જે અંધાણ રાખવાનું છે એ લઈ આવીએ. એ કેટલા પીડ્યું છે? અહીંયા પીડ્યું, અહીંયા નથી પીડ્યું, તો આપણે નવું કાપી લઈએ. હાલો, તો ફાઇનલી મિત્રો પપ ભરીને વી આવ્યા છીએ આ બાજુ શાહમાં. તો આપણે કેટલા શાહ લેવાના છે એ તો ખબર નથી, પણ અત્યારે શાહ લઈએ કેમ કે પવન છે નહીં એટલે. જોઈ શકો છો, આપણે પપ ભરીને થઈ ગયા છીએ તૈયાર ને આ હેઠો લેતા આવ્યા છે. મિત્રો, એટલું આપણે ઘટ્યું. આ એટલા શાહ આપણે લેતા આવ્યા હતા 5 વેળું. મેં કીધું ખોટું હું ચાર લેવી, પવન તો કાંઈ છે નહીં એટલે બે કાર હરખું લાગશે, એટલે 5 વેળું લેતા આવ્યા. તો એટલું ઘટ્યું છે. ચાલો આપણે બીજો પગ ભરી આવીએ હવે. ભરીને આવીને પછી પાછા મળીએ. કેમ કે મારા વીડિયો બન્યા રહેજો પાછા. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો મજા આવશે. બાકી તો મજબૂરી હતી કે મરજી તમારી, કેમ આવ્યા સગોરી જિંદગીમાં મારી, કે જોવી જોગણી એટલું. ચાલો મળીએ પછી બીજો પગ ભરીને આવીએ ત્યારે. આવી રીતે મિત્રો કંઈક દવા છાંટવાની હોય, જોઈ શકો છો. ફવારો ખાલી દેખાતો હશે, બાકી તો મોજ આવ્યા કરે દવા છાંટવાની. માઇન્ડ જોઈને મોજ તો આવ્યા જ કરે. ખાલી થઈ ગયો છે ને જાય છે ભરવા. તો આપણે આમાં બે પ્રકારની દવા છાંટીએ છીએ અત્યારે. એક લાલ કલરની છે ને એક ધોળા કલરની. વાયસું નથી કઈ છે. એક તો કોરાજન છે એ તો ખબર જ છે, પણ ઓલું કયું લાલ છે એ કયું છે ખબર નહીં. આ થ્રીપની ને ઈળની દવા છે. અત્યારે કોઈ બળ નહીં. કોયલ તો તમે જુઓ, મસ્ત કોયલ છે આની, જોઈ શકો છો. કોયલ તો મસ્ત છે ને આપણે મજાની ચા પી લીધી છે ને હવે ખાઈ લઈએ માવો. તો માવો ખાઈને પછી પાછું શરૂ કરીએ આપણે છાંટવાનું કામકાજ.
મિત્રો, જો બીજો, ત્રીજો, ચોથો પપ છાંટવા મળ્યો, કેમ કે ગરમી બહુ થાય છે આજ, ઉકળાટો જ થાય એકલો, મજા નથી આવતી દવા છાંટવાની મિત્રો. આપણે પવન નીકળે એટલે મોજ આવે તો જ મજા આવે એવું છે. ને બાકી તો માંગડા દાદાને યાદ કરવા હોય ત્યારે કે વડલાની હેઠે યુભો યુભો માંગડો જુએ છે પદમાની વાટ, મામા મારી, મામા મારી પદ્માને તમે કહેજો કહેજો જાજા જુહાર, મામા મારી પદ્માને તમે કહેજો કહેજો જાજા જુહાર. તો મિત્રો, આપણે આ વળીને આવવાની છે આગળ આવડે. આ જો બપોર થઈ ગયા છે દવા છાંટતા છાંટતા, ને હજી અડધી દવા છટાણી છે, એટલી બાકી છે હજી. તો આપણે દવા અત્યારમાં એટલી છાંટી દીધી છે. તો હવે લાગી ગઈ છે ભૂખ, પેટનો ખાડો તો પૂરવો પડશે ને મારા વાલા, નકર પફ નહીં સડે. તો હાલો પેટનો ખાડો પૂરી લઈએ પહેલાં, પછી પાછા દવા છાંટવાનું શરૂ કરી દઈએ 2-2:30 વાગે. એટલે મજાનું ભાઈ જમી લીધું છે અત્યારે, ને અત્યારે જમીન હવે ઘડીક આરામ કરી નાખીએ, ફોન બોન સાથે મૂકી દઈએ તો પાછું કંઈક થઈ જાય. તો હાલો આપણે આગળ મળીએ પાછા ઘડી ઘડી. આપણે આવી ગયા છીએ દવા છાંટવા, 1:30 વાગી ગયો. મેં કીધું વહેલા છાંટવા મળીએ, નકર છે ને પાછો વરસાદ આવી જશે તો પાછું બધું પીળું રહે આપણું કામકાજ. ને વહેલા છટાઈ જાય તો નાહી ધોઈ નાખીએ પાછા. તો અત્યારે વૈયા વસ્તી 1:30 વાગે હું દવા છાંટવા આવી આવ્યો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો અહીંથી આપણે લેવાનું છે, ઓલું કાળો ધબલો દેખાય ને એ આપણે આખી છાંટતું જવાનું છે. તો હાલો પાછા આપણે પપ પૂરો થાય એટલે મળીએ પાછા. હવે બીજો ભરવા જાય છે. પણ એક વાત છે ખાસ કે હવે મુકેશ સરવૈયા વ્લોગ નહીં, એની ચેનલ છે ગીતની, મિલન સ્ટુડિયોમાં નવું ગીત આવી ગયું છે. હમણાં જ મેં બપોર પછી બપોરે જમીન જોયું ને તો 2-3 મિનિટ પહેલાં અપલોડ કરેલું હતું, તો મેં તરત જોયું. મસ્ત સોંગ બનાવેલું છે, બધા જોઈ લેજો. મિલન સ્ટુડિયો ચેનલ છે. તો આપણને પણ 2-3 કડી આવડી ગઈ છે તો ગાઈ. ઓ જાઓ જઈને મારા કાનને કહેજો રાધા રીસાણી રે, જાઓ જઈને મારા કાનને કહેજો રાધા રીસાણી રે, માધવ મારા મોરલી વાળા કેમ ભૂલાણી રે, માધવ મારા મુરલી વાળા કેમ ભૂલાણી, ઓ કેમ રીસાણા મનના માનેલ, કેમ રીસાણા મનના માનેલ, કેમ રહો છો દૂર? રાધા તું મારા દિલની રાણી, શું થઈ અમારી ભૂલ? રાધા તું મારા દિલની રાણી, શું થઈ અમારી ભૂલ? ઓ જાવ જઈને મારા કાનને કહેજો રાધા રીસાણી રે. મિત્રો, આવું કંઈક આપણને આવડ્યું હતું એવું ગાઈ નાખ્યું છે. તો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ન ગમે તો નો લાઈક કરતા, નો સબસ્ક્રાઈબ કરતા. ચાલો, આપણે દવા થોડીક બાકી રહી ગઈ છે છાંટવાની, એટલી છે હજી, તો ફટાફટ છાંટવા મળીએ, કેમ કે પાછો વરસાદ અંધારી મીડો છે અહીંયા, જોઈ શકો છો તમે. ચાલો, ફટાફટ છાંટી દઈએ થોડીક એવી દવા, પછી પાછા મળીએ થોડાક સમયમાં. દવા છટાઈ ગઈ છે અત્યારે ને હાથી પણ આવી ગયું છે અત્યારે હકારવા માટે. હાથી હકાર આપણે અડધું હાલી ગયું, થોડુંક બાકી છે, હાલી રહે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો મળીએ પછી નવા વ્લોગ સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.